આ ખેમલા માટે અડિયો કાઢી કાઢીને મારી મોજરી આ ગહી જઈ, પણ મેં ના પડ્યો. કેટલો બરો ષડયંત્રો રચ્યો. આમ સે મોઢે મારે ગામમાં જવાનું. જીવન તો આબરૂના ધજાગરા કરી નાખ્યા, મારી ઇજ્જતની પથ્થરની ફાડી નાખી. અમુક કરવાનું એવો કંટાળો આવે છે ને. એટલી બધી હરિયો કાઢી ત્યાં ખેમલાના હાડુ માટે મી હું હું ના કરવાનું કર્યું. પણ આ બધું છેલ્લી વાર કોઈ જીવણિયાને બધું પત્તું આખું ફેરવી નાખ્યું. અને આ બધું કોમ છે ને પેલા કાળિયાનું કોમ છે. સીધા પેલા નાગરજીનો અહીંથી બસ સ્ટેન્ડથી ઉઠાઈને એના ઘેર ભેગા કરી દીધા. અને આ જીવણીયો કેટલો જુઠ્ઠો પાછો કે કે મારી ખબર લેવા આવવાના, હાલ નહીં આવવાના. શેવો નાટક જુઠ્ઠું જુઠ્ઠું બોલે છે.
આ અમારા આખા ગામમાં ખરા ને બધા ચોરી ચોર ભરેલા છે. અશ્કરે મારા હાડુના ગામમાં મારી આબરૂ કાઢી કે ખેમાજી તમે કોક હાગુ લઈને આવવાના હતા. અમે મારા ઈવન છે રીતના કહેવું કે જીવનલાલ ને બધા એવો ડખો કરીને મેલ્યો છે ને તે પેલા કાળિયાના ઘેર નતા મહેમાન લઈ જવાના ને તો ઈકન લઈને જો. આ બીજો વોક કોઈનો કશું નહીં, આ બધો વોક રહ્યો ને એ અમારા શમા કાકાનો છે. મને કે ખેમા ચિંતા કરતો નહીં, તારા કાળિયાનું હગું કરાવી દે. હું અમે શું કરવાનું, કંટાળી ગયો છું. મારા હાડુએ મને ઘાટ આપશે તો કદી ચા પાણી એ નહીં કરાવે. અને પેલો જીવણીયો લુચ્ચો એટલો મોટો ચોર નીકળ્યો ને કે ના પૂછાની વાત. મને કે મારા એકન ખાલી મારી ખબર કરવા આવશે. અને આ તો અમે શેરી શેરી જાય શોમો કાકો બે જણા, તાણે ખબર પડી કાં તો જીવણિયાની ખબર કરવા નહીં આયા, પેલાનું કાળિયો બુલેટ ભણ્યો ને એનું હગું કરવા આયા હતા. આ તો કોઈ પડી થાવ તો કશું એ શરમ આપી દો તમને તો ડોકણી પાણી લઈને ડૂબી મરો ના હોય તો.
ના ના ના, અમને તો કોઈ પરી નહીં, તમને જ બધી પરી છે.
ના કાલે જે નતું થવાનું એ થઈ ગયું કે ના થઈ ગયું? અશ્કરે મારી આબરૂ કાઢીને મેલી ને શું થયું?
જે થવાનું તું એ જ થયું. ભોણિયાનું હગું થવાનું તું એ જ થઈ ગયું.
એટલે તમારે એનું હગું કરાવવું હતું એમ ને?
મારે બલેરા નતું કરાવવું તારા હાડુના.
તાને તમે તો શરમ આપી દો, હાવખર મૂર્ખા જેવા છો. તમારો ભાઈ તમારું કેવું ના કરે ને તો પછી શોખ હારો ડેમ હોય કે શોખ હારી નદી આવતી હોય ને તો એમાં ભૂસકો મેલીને મરી જાઓ, પાર આવે તમારા નામનું.
એટલે એટલે હું એટલે હું એમ નહીં, એટલે હું મૂર્ખો છું એમ.
ના ના મોહણમ થઈને બાળી કુટ્ટે પાર આવી જાય.
એટલે આ તારા દખ મેં હું નહીં કર્યું, કેટલી અરિયો કાઢી ગહાઈ ગયો જૂતો
તે હું કરીને ના ના હું કરીને મેલ્યું, અશ્કરે મારું કોમ થયું.
તે ના થાય હું કરું સામે એટલે.
તમ તમારો ભાઈ ના કહીએ કે
અલ્યા એ દૂન દોષ હું કરે
તમે ઊંધા જ છો, એના જેવા જ છો.
એને પણ આપણો જીવણી એવું કહેતો ખબર છે કે મારી
તમે જીવણિયાની વાત કરશો ને, તમે મને શું કહેતા કે હગું થ તો તારા હાડુના ઘેર થ.
આ છોકરા હગું કહીને બેઠો
પણ લઈ જો નાગરજી નીકળ, હું શું કરું?
શેમ?
જીવણીઓ શું લઈ ગયો તો આપણે બે નતા ગયા.
અરે પોતાના ભાઈ આપણું કેવું ના મને તો પરભરાનું મને.
હું એનું તો બધું કાઢી નાખવાનું ખેમલા.
શોમા કાકા, હું તો મને ખરો તમારા ઉપર વેમ જવા માંડ્યું છે, તમારા ઉપર વિશ્વાસ નહીં હતો મને તો
એટલે મારા ઉપર વિશ્વાસ નહીં, એટલે આ બધું હગું મી નહીં કરાય, મી બધું અવરું કરાય ને.
નહીં. હા, બધું બધું નાટક જ તમે કરાવરાયા છે.
એટલે મારો હગો થાય છે પેલો કાર્યો સરપંચ
તો પછી ના કે હગું થયું તમને ચેમ ગમ્યું?
નહીં ગમ્યું મને, લગી રહી નહીં ગમ્યું.
તો ના ગમ્યો તો પોતાના ભાઈને ના પાડી દે કે સમના નહીં પાડી શકતા?
એટલે અમુ ના પાડું હું
ચમ અસ્કરે જિંદગીનો સંબંધ હતો એ બગાડીને મેલ્યો કે ના મેલ્યો?
ખેમલા.
એક થાળીમાં ખાતા હતા, પણ મને એવું નહીં લાગતું કે અમુક આકલા કોકના વ્યવહારમાં જઈએ. અમુક તમે તમારું કરો અને હું મારું કરું.
એ ખેમા તું બોર, તું ચિંતા કરે નહીં, હું જીવણિયાન ઘેર જ જાઉં છું.
હે
અને ના હોય ને તો એ ખરું હગું તારા ઘેર જ થા તારા ભણિયાનું.
હે હે
અને પેનું હન તૂટી જા તૂટી.
જો શોમા કાકા, હો વાતની એક વાત, બધું તમારા હાથમાં છે બરોબર. હગું કરવા દેવું ના કરવા દેવું, અને મારા બોણિયાનું હગું કરાવવું કે પેલા કાળિયા બુલેટનું હગું કરાવવું?
પણ જીવણિયા ફોનમાં હજીકર હું કોણ ભર્યા ને એટલે સીધો લઈને ત્યો.
એ શોમા કાકા, મારે કશું નહીં. જો જો મારા ભોણિયાનું હગું નહીં થાય તો હું તમારા ઘરનું પોણીએ નહીં પીવું, આ તમને કહી દઉં.
અમુ કરવાનું મારે તે?
એ તમારે તમારે જોવાનું.
તું મારા હંગાત જીવણિયાન ઘેર હેડ,
તો તમે જીવણિયાના ઘેર આવ્યો તો તમે મારા ભોણિયાનું હગું કરાવી આલશો?
તું જીવણિયાન ઘેર હેડ, એને ઠપકો આલવાનો છે.
એ ઠપકો આલે એવું થાય, આમાં હગું જે ઢોલ વાગવાનો તો વાગી ગયો.
એનો ના કે તો બધા પર સંબંધ તોડી નાખે, બીજું હું તાને
સમ ખાલી સંબંધને તોડવાના, બાકી જે કરવાનું છે એ નહીં કરવાનું.
એ જે કરવાનું એના માટે તું હેડ ને મારા હંગાત.
શોમાકા જો મારા ખરો ને હાડુના છોકરાનું હગું થાય તો તમારો મારો અને જીવણિયાનો બધાનો સંબંધ રહે, બાકી ગામમાં કોઈના નાવા નેતોડવાનો સંબંધ નહીં રહે.
હા આમ તારો હાડુનો છોકરો આમ કારો બલિયારો છે, રાતે દેખાતો નહીં અને પછી હગું હોય ગમાર્યું નહીં, એટલે મારા હંગાત સંબંધ તોડવાના એમ.
શોમા કાકા, પેલી કહેવત છે ખબર છે, કાળા હોય પણ ગુણકારી હોય, ધોળો ધપ હોય પણ ગધાડા જેવો હોય તેને શું કરવાનો?
હા
વાત કરો છો તે.
એટલે ગુણવાળો તારો ભણ્યો,
અરે મારા હાટુનો છોકરો ખરો ને રાજાના કુંવર જેવો છે, આખા ગામમાં એનું મોન જેટલું બધું છે. અહીં કધાર હગો આવી ગયો પણ કોઈના ઘેર હું હગું કરતો નહીં.
તું હેડ જે જીવન ઘેર હેડ તાન.
જો આ હગું નહીં થાય છો મા કાકા તો તમારે મારે મેળ નહીં આવે.
હા પણ મારા હું લે
તમ તમારો ભાઈ છે, નામ જઈએ કોઈ એટલું
વચમાં હું ભરાઈ રહ્યો હું આવરો
એ મારે શું જોવાના? તમારો કુટુંબી ભાઈ છે, તમે કઈ ના શકો. વાત કરો છો તે.
કેવ તો ખરો જ કે દાબીને કેવ એમ તો.
અત્યારે જે ઠપકો હાલવો હોય હાલ દો, અને હગું આપણા ઘેર જ થવું દો. જો કાળિયાના ઘેર હગું થયું ને તો આપણે તમારે બેને મેળ નહીં આવે, તો મને કહી દીધું.
જો ખેમલા તારા હાડુના ઘેર હગું ના થયું ને, તારા હાડુના ઘેર હગું ના થયું ને તો જીવન બધા સંબંધ હું તોડી નાખે.
અરે આબરૂ જાય છે મારી.
બસ મારો ભલા ભાઈ રહ્યો.
અરે મારા હાટુના ઘેર એમ નહીં, મારા હાટુના ઘેર મારી આબરૂ જાય છે. કાલ મને ચા પાતા છે તો ચાય નહીં પોય. વાત કરો છો તે.
હબળો મારી વાત, આ બધા મૂળ ખરા ને જીવણિયા જ પાડ્યા છે. જો આપણા ઘરમાં હગું નહીં થાય ને તો જીવણિયાના ઈકણિયા ખરા ને કોકડાનો વ્યવહાર નહીં રહે. તમારે જે ચાર શબ્દોમાં કહેવું હોય ને એ કહી દેજો.
મુયા કશો વ્યવહાર રાખવાનો, બધું કાઢી નાખવાનું.
અમે જીવણિયા પેલા કાળિયાના ઈકણ કશું લેવા દેવા નતું તો નાગરજીની ઈકણ લઈને હું કરવા ગયો?
અરે જીવણીઓ ખરો ને આપણા હંગાત રમત રમ્યો હો.
હા, એ શમાકા રમત રમ્યો કે ગમે તે ના રમ્યો, મારે કશું લેવા દેવા નહીં. તમે મારા ભોણિયાના ઘેર હગું કરાવવું હોય મારા હાડુના ઈકણ તો વાત થા, બાકી તો એના ઈકણીઓ હું લાકડાય નહીં આવું.
હાલ તું બંધ થા, હાલ ઘર આવી ગયું, શાંતિથી વાત કરીએ બધી.
શમાકા હું શાંતિથી વાત કરે, કાલ રાત આખી રાત ઊંઘ નહીં આવી મને શાંતિથી.
એ અમે શાંતિથી હું કહેતા ઘેર વાત કરું છું તે મારા હું લેવા દેવા તે
તાણે તમારે હું લેવા દેવા? પોતાનો પૈસા તો કેવું માનતો નહીં, પાછા પરભારાની વાતો કરવા નીકળી પડ્યા છે.
બસ પાવા બે હાલ કોક કરશો બીજું
આ તો ભાઈ હું છે, કાલ પોણી વાળવા જતો તે પાવડાના હાથો ભાજી ગયો
બીજું કોઈ નહીં. આ ભાઈઓનું રોશન વાળવા બેઠેલો છે આર્યો ખરો ને અમારા કુટુંબમાં.
છે. એટલે આવું કે આવા માગી લે સોમલા.
કાલ તું શોકન લઈને ગયો તો પેલા નાગરજી લે
એ તો સરપંચના ઘેર જતો પેલા નાગરજી.
એટલે જીવણિયા સરપંચને ઘેર જો જવાની જરૂર હતી, મારા હાડુના ઘેર જવાની વાત નથી કરી તને.
લે સપન.
અલે પણ એમના
અને તું તો પાછો એક નંબરનો જુઠ્ઠો છે લ્યા.
અલે એમને નતો જો, એ તો મારા હાડુને ભેંસ લેવાની શકા એટલે સરપંચ કહેતા હોય હારી ભેંસ છે બાજુમાં, એટલે જોતો.
અમે કાળિયાના ઘેર હારી બેસ છે, આખા ગામમાં બીજે છો બેસ્યો જ નહીં.
ખેમલા એવું નહીં, એ હોય જોયેલી ભેંસ હતી કા એટલે મને કે આપણે ઘેર લઈ લો અને જોઈ આવીએ.
એ જીવણિયા તું ગોર ગોર ફેવરે ને અમન બધી ખબર છે.
શું ખબર છે?
તું ખરો ને ઈ કણીયો પેલા કાળિયા મેસનું હગું કરાવવા લઈને ગયો તો પેલા
સામું ખબર છે?
ના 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 ખેમા કરાવતો છીએ આપણે નહીં કરવાનું આપણા તારા હાડુના ભણિયાને.
બુઢિયા જેવો રહ્યો એનો. જીવનલાલ સાચી વાત છે, ખાલી ભેંસ બતાવવા લઈને ગયા હતા.
સાચી વાત છે. ખેમા ભેંસ બતાવવા લઈ જતો.
સબ તું બંધ થા, આપણે હગી વાસે નહીં જોઈ લે.
હે જીવનલાલ, અમે અમારી હગી ઓછે જોયું છે અને મારા કોને હોપડ્યું છે. તમે હગું કરાવવાની જ વાત કરતા હતા, કોઈ બીજી વાત નથી ભેંસનીમાં.
અલે ખેમા ભેંસની વાત હતી.
જો જીવનના ચોખવટ બંધ વાત કરી દેવું, આપણા ભાઈઓના સંબંધ રાખવા હોય ને તો એ હગું ના રાખે તોડાઈ દેજે.
હા, તો તારા ઘેર ખરો ને કોઈ પોણીનો વ્યવહાર નહીં રાખે. અને અમારે બધી ખબર છે, તે હગું કરાવવાની જ વાત કરી હતી. અમે શોમાકા બે જણા રૂબરૂ કરાવીને હોપડ્યું છે.
ના ના ખેમા
અને જો તારા ઈકડીઓ હગું કરાવવું જ હતું તો તારા અમો શું કહેવાનું આવતું હતું?
અમન શું ફેર બનાવતા હતા ગોર ગોર
તારે તારે હગું કરાયો તમે ના પાડો, અમે ના પડવા હોત.
આ તો
નાને
પણ ખેમા તમે કહેતા હગું કરાય હગું કરાય એટલે મેં કીધું ઓ આલે થોડી લાલચ ચાલુ.
આ તો
એ જીવણિયા લાલચની વાત કરે નહીં.
અરે વાયદો અમન આલવાનો, હગું દ્યો કરાવવાનું.
મારા હાડુનો ભણ્યો રે ને એ કુંવારો મરી જાય તો પાલવશે, બાકી તું જેવું તેવું હગું કરાય ને એને તો હો હગો જોઈને જો તોય ના પાડી દીધી છે.
ના ના અસલ હગું કરાય છે આ ભણ્યા હોય તો મી સરપંચ જીવન
ઓવા
સોઈ છો મક્કા અસ્કરે એના વાળી કરીને મેલી કે ના મેલી?
જો જીવણિયા ઈકન હગું કરાવે ને તો આપણો કોઈ સંબંધ નહીં રહે.
સોમલા તમે ઘેર જજો, માર માર કોમ કરવા દેજો યાર.
શોમા કાકા મારી વાત સાંભળો, એ બધી વાતો પડી મેલો.
એટલે હું ઘેર જઈએ અમન આખી રાત ઊંઘ નહીં આવી. હા
જો જીવણીઓ કાળિયાના ઘેર હગું કરશે તો હો વાતની એક વાત, એની ડોશી કાલ મરતી હોય તો હાલ મરી જાય, પણ તમારા કુટુંબમાંથી કોઈ વ્યવહાર નહીં રાખવાનો. મારી વાત સમજી લો, નહીં ખાવા પીવાનો વ્યવહાર, નહીં એના ઘેર બેહવાનો વ્યવહાર, કે છેલ્લી વાર કે એની ડોશી મરી જાય ને તો એને ઉપાડવાનો વ્યવહાર નહીં.
વાત સાચી છે ખેમલો,
કાળિયાના ઘેર હગું કર્યું હોય તો કાળિયો બધો વ્યવહાર રાખે, ડોશી મરી જાય ને એ દાડો ઉપાડવા કાળિયો આવશે. આપણે જોઈએ છે જે રીતે આવશે. હેલો
કોઈ જમવાનો વ્યવહાર નહીં કે લાકડાનો વ્યવહાર નહીં, અને આથી તું મારો ભાઈ નહીં.
વાપરો, તમારા તમારા આખા તમારા ઘરમાં નહીં, તમારા આખા કુટુંબમાં એનો વ્યવહાર નહીં.
કોઈ બી ડખો આવે તો અમે કહેવા ના આવતો એક કુટુંબમાં.
તું તાર કાળિયાના ઘેર જજે, એ કાળિયો તને ઉપાડવા આવશે અને તને મોહનથાળ ખવડાવવા આવશે.
એ વધવાનું બોલું લે તું, અમારા ભાઈઓમાં ભાગ પડાવશે, શરમ આવે છે તને
હલો શોમાકા,
તું બંધ થા, તને શરમ આપી જોવા અમોન
લુખા?
હું ભાગ ના ના શોમાકા, હું ફેરવું છું, હું ભાગ પડાવું છું.
ફેરવતા ગોળ ગોળ.
તું જ પડાવે છે કે તાને
એટલે આ લુખ્ખો છે
એ હું ભાગ પડાવું છું લે.
ફેરી ફેરી. હે જતો ને કમળા એક પાવડા ભૂઈ પડે હમણાં
એ શોમાકા કહી દો, નકર સંબંધ
તો
હાલ હમણાં.
બગડી જા બધો હમણાં.
ભૂઈ પાડેલો ઊંધો થઈ ગયો જો જીવણિયા.
સોનું માનું લઈને જાય ને અમે આઈ જુવાય.
તમે કહી દો ચોખ્ખા શબ્દોમાં કે આપણા કુટુંબમાં તું પડતો નહીં, કાળિયા નહીં જતો રહેજે.
કહી દીધું નહીં કોઈ વ્યવહાર નહીં, કહી દીધું ને.
તમે બે જણા તમારા કુટુંબોમાં ચાલો એવા જ નહીં.
લ્યો
તું તારા કુટુંબમાં નહીં ચાલે એવો કે તું કુટુંબમાં નહીં
તું
ના ના તું
ચાલે.
શોભા કાકાના
ચાલે એવો હું
હેડવાન કર, હેડવાન કર, હેડ
હે બધા બધા
હેડવા કરવાની નહીં.
લુખા. ગામમાં કેટલાય માણસો છે ઉપાડવા.
લુખ્ખા, તું શોભા કાકાના કુટુંબમાં નહીં ચાલે એવો. તું તો એક નંબરનો લુચ્ચો છે, પીઠમાં પેશન્ટ પગ લાંબા કરે એવો છે.
અમુક સેવો મોહનથાળ ખાવા આવે છે એ જોઉં છું કુટુંબમાં.
તમે તમારા આખા કુટુંબ પેટી પેક
અરે ઘેર બનાવી દે મોહનથાળ, હું મોહનથાળ ખાવો સાહેબ મો. હેડવાન કર, વાત કરી દે.
અમુક કૂતરો નાખી દેવાનો ફોન નહીં આલો.
ચોખ્ખા શબ્દોમાં કહી દો કે તું કુટુંબમાં ના જવું તમારા.
અરે ચોખ્ખા શબ્દોમાં કીધું.
તું હું કહેતો હશે? હું કહું છું મારા કુટુંબમાં તું આવતો જ નહીં. હેડ.
જો જીવણિયા તું ખરો ને એ પેલા કાર્યના કુટુંબમાં રજે, મારા કુટુંબમાં નહીં.
હવે તારા શું કુટુંબ છે કે ખેમલાને શું કુટુંબ છે? બે જણા એકલા છો ને ખરતા.
ના ના અમાર તો કુટુંબ નહીં, તું એકલો પડી રે. આમ બધો ભેગા કરીને બધો તૈયાર કરું છું.
તું ચાલે છો નમોનો. અને ખેમલા તું તારા હાડુના ભણિયાને હગું કરાવવાનું કહેતો તો અડધું મગજ છે અને અને કાળો બલિયાળો છે અને નાતોય નહીં અને લેટ તો શેઠ મોઢામાં
અડધું મગજ છે
એ શોમાકા, મને કહી દે, મોટો સંભાળી વાત કરે.
લબડે છે.
હાચું કે હાર્યો?
અરે કાળિયો રે ને મારા હાટુનો શિયો, એ તો રાજાના કુંવર જેવો છે.
હા સમલે આબરૂ કાઢ્યું તાને
રાજાના કુંવર જેવો નહીં, પેલા જંબાના કલર જેવો છે. હેડવાન કર, હેડવાન કર આમ સોનું મોનું.
જીવન એ અરે દુશ્મની મોંઘી પડશે હો તને.
અરે કોઈ ગમવા નહીં પેદા થયો જીવનના હોમો લડવા આવા. હેડવાન કર.
ઓય જે દાડ ઓય જે દાડો ખાટલામાં મળી જાય ને રાવણા રાવણા ચીરા પરથી પણ તારો બાપો ઉપાડવા નહીં આવે.
એ દારા ભાઈ હોબર છે, એ દારા ભાઈ હોબર,
તાણે શોમા કાકા,
અરે કોઈને નહીં સંભાળવું.
એ કાર્યો નહીં આવે.
હેડવાન કર.
તારો અમાર ખોખલાનો વ્યવહાર નહીં, આ તને કહી દીધું.
એ તું મારા કુટુંબમાં આવતો જ નહીં, તું તારું સંભાળ.
તારા મારા મેઠાનો વ્યવહાર નહીં. શોમા કાકા કહી દો જ્યાં શબ્દોમાં કેવું હોય તો.
હા કોઈ વ્યવહાર નહીં. હેડલું તું અમુક
તું તાર ખરો ને કાર્યના ભેગું થજે.
અરે ગમે તેના ભેગું ના જોઈ તારે શું જોવાના આવે છે?
પાવડો લઈને ગરી ગરી આમ નહીં આવવાનું, આ કહી દેવું.
જો કે
સોની મોની ઓગરી નેચી કર નાખે, ભૂઈ પડશે હમણાં.
આ જોકા ભૂઈ વાગરી નાખ હમણાં આખો આર્યો ભોય પડશે.
રવા દો, અમે તમારી પોશી ખરો ને શેષો પાપડે ભાગાયો નહીં. પોતાના ભાઈને ચાર શબ્દો કહી શકતા નહીં કે ઓના આગળ તમારું કશું ચાલતું નહીં.
હજી મને ખબર નહીં, મારે રોશન વાળીને મેલું.
અમે જોઈ લીધું છે એટલું રોશન વાળી નાખ્યું. એ અશ્કને ઉપરથી મારા ભણિયાની આબરૂ કાઢી હોય કર્યો.
અમે તું તો હા ખા ને ખાલી.
શોમાકા, તમે તો તમે પણ તમારો ભાઈએ તમારા જેવો જ છે.
એમ નહીં, સાચું વાત, અડધું મગજ છે એવું
હે બંધ થઈ જાઓ. છોકરાને અડધું મગજ છે, છોકરાને અડધું મગજ થયું એ તો જીવન તો કે હગું ના કરવું એટલે પેલા કાળિયાએ બધું શીખવાડ્યું છે એને.
જીવન કહેતો તો ગમે તે કરીને હગું તો હજી આ તોરાયા ગણ તો મેલવું નહીં.
મને લાગે છે એના મોરી તમે તૂટી જાઓ, તમારું ઠેકાણું નહીં, તમારા ભાઈને કશું કહી શકતા નહીં અને ઉપરથી તમે આબરૂ કાઢવા બેઠા છો મારી.
હું કરવું
પેલો હાડું તારે ખરો ને, મને કોઈ દાડો ચા પીવાય નહીં બોલાવે, ચા તો ચા પણ પોણીએ નહીં આલા.
બીજું કોઈ નહીં, પેલા જીવણીના ટોટિયા ભગવાના છે, બીજું કોઈ નહીં.
હા તે જ્યાં તૂટી પડી એકતા ને
એના ઘેર તો થોડું ભગવાય.
જે કરવું એ કરી ના છે કે ખબર પડે.
હજી સોમા કાકાની તને ખબર નહીં, સોમો કાકો ખરા ને જ્વાલામુખી જ્વાલામુખી લીલું હુકું બધું બારી કૂટાવો.
પોતાના ભાઈને કહેવાની પોસ્ટ નહીં અને લીલું હુકું બાળી કૂટવાની વાતો કરો છો.
શ્યાપ થઈ જાય શ્યાપ જીવણીઓ, તું જ હા ખા ખાલી.
મને લાગે છે એના એના મોરી તમે શાપ થઈ જાઓ અને મને શાપ કહી નાખશો.
સમય મારો આ બધે સમય. એટલે એ ખેમા, એ ખેમા ઉભો રહે.
અત્યારે પેલો મારો હાડું ખરો ને, મારી આબરૂ કાઢી મેલી. તમે તમારું કામ કરો, તમારા ભાઈએ તમે તમારા ભાઈઓ ભેગું બેહો, મારા તમારી જરૂર નહીં.
વી તને શાપ કર્યો તારા દેખો તો હું શાપ થઈ ગયો હું.
ઉપરથી મારા હગોમાં મારી આબરૂ કાઢી મેલી.
અલ્યા મને તી સોયનો નહીં મેલ્યો હું, જરૂર નહીં એટલે
આમાં સોમલાને ખેમલા બેવાન ખબર પડી જાય છે કે મારા હાડુના લઈને નીકળ જતો ને હગું કરાવું છું. આમાં શું કરે? ના હોય તો મારા સરપંચના ઘેર જવું પડશે ને સરપંચને બધું કહેવું પડશે કે ઓન બધી ખબર પડી જશે. ના હોય તો હું નીકળવા દેવું અહીંથી ઘેરથી સીધો સરપંચના ઘેર જવું, પછી આવીને પાવડો હરખો કરું. આ સરપંચ લીધા મારા કુટુંબમાં ડખો થયો છે અને આ સોમલો તો મને કહે કે લાકડાનો વ્યવહાર નહીં કે કશા વ્યવહારમાં તું આવતો જ ના, કુટુંબમાં તું આવતો જ ના. મને લાગે આ કુટુંબ બહાર ના મેલી દી મને. ના હોય તો મારા સરપંચ પાસે જવું પડશે. ના હોય તો આબાદ થઈને જવા દે કે અરે ઓમ જશે પાછા.
હું મગરમચ્છી ભાર ઓછો થઈ ગયો અને ગામમાં જોયો એટલે તો કેટલા જણ વાતો કરવા માંડ્યા કે વાહ સરપંચ વાહ કી ભોણા કોઈ હગું કરી દીધું. મેં કીધું ફીટ ખાઈ નાખ્યું. અને ખરેખર આજ તો ભોણા ખરો ને મહાદેવના દર્શન કરવા મોકલી દીધો છે. કીધું કિલો પેડા સરાવતો આય અને ના હોય તો ભગવાનનું દર્શન કરતો આય. ઓહો ખેમા, છે મોઢું મેળી નાખ્યું.
અમે તમને બોલાયા, અમે તમને બોલાયા હોય કણ તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરીએ.
અરે ગો એટલે હું અત્યારે કશા કોમ નહીં નીકળ્યો, આ તો ગામમાં નીકળ્યો તો કીધું લાય ને અમુક ગામનો માણસ હોઈને મારા પૂછવું તો પડે કોઈ.
અમારે કોઈ તમારે પૂછવાની જરૂર નહીં, તમે તમારું કરે દો, અમે અમારું કરે દઈએ.
બીજું કોઈ કેમાં બીજું કોઈ નહીં, મસ્કરીઓ કરવા નીકળે છે, બીજું કોઈ નહીં હોવન.
તે સમય ના આવ્યો તે જાણે મારા ખાટલામાં આવીને મને મશ્કરીઓ કરતા હતા, દોત કાઢતા હતા,
હાલા દોત કરતા હતા, હું દોત કરતા હતા
ખબર છે ને? હા તાતા શું વારા પરથી હવનો વારો આવા આયો કે ના આયો?
ખબર થશે, બધી ખબર છે અમને. મારા ભણિયા તો તમને ખબર નહીં, એક હજાર હગો આવ્યો પણ મી ના પાડી દીધી. સાચી વાત કે ખોટી વાત?
હા, ઓ સાચી વાત, સાચી વાત.
તારે
એક હજાર આવું કે બે હજાર આવું, પણ પડ્યો તો રહ્યો છે કે હજી અમાર ભોણાને એક જ હગું આવ્યું.
એ તો પૈડા જ. અરે એનો વિવો થાય ને એટલે આખો તાલુકો હું આખો જિલ્લો જોણ છે.
હજી જોણા તાણે કા થાય તાણે કા મોટો તપેલીનો તો નહીં મોટો.
વાત કરો છો તે ખાલી ટેટા દેવા ફોડ્યો ને ચાર ચાર ગામ સુધી દેખાય.
અને તમે જોજો હાલ ફોડો કે અને મેં તો મહિના ફોડ્યું ગામ વચ્ચે વાસ.
હાલ ને
એ તો ખેમા ખેમા
અમુક કોઈ તમારે પાકું તો નહીં થઈ ગયું, એ તો બાજુમાં બેહવા વાળા ભળવા નીકળ્યા એટલે.
ખેમા થળિયું મજબૂત હોય ને એટલે તો દાડો તો હકું આમ થયું એમાં લે જતો
હવે
એ તો એ તો
કોઈ ફેર ના પડે.
અને સર
સરપંચ
મોરવાઈ કોણ છે? જીવનલાલ મુસાર.
એ જીવનનો હાડું ખરો ને, એવાના હાડુના ઘેરે જ હગું કરવાનો,
એક નંબરનો ચોર છે
અલે
ઓના ઘેરે જ
જીવણિયાનો હાડું,
અમે સાંજે સુધી હગું કરે છે જીવણીઓ.
કરવાનો તો, પણ તમે હાથે કરીને ખેંચી ગયા છો, અમને બધી ખબર છે.
તને તો આ બધું નહીં ગમ્યું હોય, તને તો હજી ઉભરો નહીં મારતો હોય પાછો પોતાનો ભાઈ સીધો બીજા જઈ કરાઈ આવ્યો એટલે
એના અંગત કોઈ સંબંધ નહીં રાખવાના અમે.
એને ઉપાડવા જેના મરી જાય ને તમે જજો. શમો કાકો તો કદીએ નહીં જોય,
નહીં આવું
એટલે તમે બે જણા છો તો જ જીવણિયાનો મોહણમ કોક લઈ જા. એ
તમારે તો મોહાણો મત કાઢવો શકે.
એ આશાઈ બેસતા હોય તો બેસી રહેજો, ચિંતા કર્યા વગર. ગામવાળા કેટલા છે
અને હજી સરપંચ કોઈ તમારો ઢોલ વાજી નહીં ગયો, હજી કોઈ ઝોન લઈને પોકી નહીં જા. અમે જોવું છે રીતના ઝોન જાય છે.
એટલે અમુક કોઈ તારા નહીં વગાડવાનો, ઢોલ અમારે વગાડવાનો છે.
હા તે જોઈએ છીએ સેવો વાગે છે.
અલે આમાં શું જોવાનું?
મારો ભણ્યો કાળ્યો બલાડો છે તો તારો ભણ્યો તાર કોઈ રાજાનો કુંવર નહીં, એ કાળો મેં અરે ડોમર જેવો છે, ડોમર જેવો.
ગમે તેવો છે. અરે ડોમર જેવો હોય કે ઝોંબા જેવો હોય, પણ તરવાર લઈને તો જહે કે.
એ શોભા, મને આ બધો મેળો નહીં ખબર ને કાઢી મેલો,
સરપંચ આવ્યાથી જતા હો, નકર
હે મુહને જતો રહ્યો લ્યા,
મારું મગજ ખરાબ છે.
નકર ખેમલાનું મગજ ખરાબ.
મારે શું કે જતું રહેવું પડે? આટલો બધો બળી હેનો જોશે,
કાલનો ઊંઘ્યો નહીં રહ્યો
બીજું કોઈ નહીં. રસ્સી બળી નહીં પણ હજુ ઓબળો જતો નહીં અને વાતો કરવાવાળા તો રહી ગયા.
તો ઓબળો તો કદી નહીં જાય તને.
જોઈ શોભા કાકા, આ કાર્યો છે એવી મશ્કરીઓ કરે છે. અશ્કર્યા તમારા લીધે મારી આબરૂ જાય ને.
એટલે મારા લીધે આબરૂ જઈ છે લે, આખો દાડો જાણ હોય તને.
તારે તમારો ભાઈ પરપારે હગું કરાઈ આવ્યો, તારે મારા હોબળવા દાડો આવ્યો કદ આવ્યો?
એટલે હજી પાકું થઈ ગયો પણિયાયો,
પાકું થઈ ગયું છે.
શોકર નથી લે આબરૂ, આબરૂ શોકર સાહેબ બે જણા આબરૂ હોય તો ગમ વચ્ચે ના બે હાથ.
ના તો શોખ દવા બવા પડી છે, મારી દવા પડી છે કેજો.
આબરૂ તો માં ભાડે પડી છે.
એટલે હું બરોબર રાજી કરવાના છે.
અરે મુવા રાજી થાવ તો પાલવ છે, પણ મારો આત્મા બળી જાય છે એનું.
ગમે તેમ ટોકરી વગાડો કોઈ મેન ના પરામ.
જોઈ લ્યો, જોઈ લ્યો, હજી એ બીજું કોઈ નહીં.
ખા ખા હજી
ના પેલા છેલ્લી દવા પડી છે પી જવા, ગોમ પડી છે ને દવા પી જવા.
એટલે કના મળી જાવ છે લે? એ એ એ ખેમા કના મળી જાવ? દવા જવો છે પડી છે મારા ચીલની તો નહીં પણ મોનો કોટો છે, એ પટાઈ તો દે.
તું બેજે શાંતિ છે.
હા તમે તો મહિના ખોજ બેઠા છો, અમારે કોઈ મરવા જરૂર નહીં. આખા ગામના મહિના ખીર પછી અમે મરશું.
અને દવા પીવું ના ગમે તો ના તો રેલવે આવે છે, મોય પર એટલે જ્યાં
આ જોજે મહિના ખાવા રહ્યો મહી નાખવા.
ઝટકા થઈ જાય.
તમે મહી નાખવા બે રહ્યા છો, પોતાના ભાઈનું ઠેકાણું નહીં એટલે.
અલ્યા તમારું ઠેકાણું નહીં, આટલા બધા બળી હના જો છો.
આ જો આખું ગામ મને મેળો મારવા માંડ્યું.
હજી કોઈ ભણિયાએ લાઈ નહીં દીધી, ચિંતા કરે ને
લાઈ નહીં દીધી તે. અત્યાર સુધી એમ કહેતા ખેમા હગું નહીં થાય, આમાં હગું તો થઈ ગયું કે
એટલે પાકું થઈ ગયું છે.
પાકું જ થઈ ગયું કે?
અને પાકું હજી તો
અરે જોડેથી મને પેલો કાળીઓ દવા આલવા આવ્યો તો તમારી પછી કશું ના થાય હોય ને તો પછી છેલ્લી વાર કા બધું વીજળીના વાયર પકડી પાડો એટલે પર આવે.
નહીં મરવાનું.
મને નહીં લાગતું કે તમારી પછી કશું થાય. ઉપરથી અશ્કરે આખા ગામમાં મારી આબરૂ કાઢી, આપણા ગામમાં તો કાઢી કાઢી મારા હાટુના ગામમાં કાઢી.
હાલ થોડો ટાઢો, હાલ થોડો
શરમ આવે છે મને તમારા ઉપર.
હાલ થોડું મગજ ઠંડુ કરીને શાંતિથી આરામ કર. હાલ મગજ મગજ ઉપર લોડ નહીં લેવાનો.
હું આરામ કરે? મારા શરીરમાં શું ઊંઘ જેવું કશું મેલ્યું છે? શાંતિ જેવું કશું મેલ્યું છે?
ના ના, મને જ શાંતિ છે. તમને શું કરવાનું?
કંટાળી ગયો છું હું તમારાથી તો.
બધો દોષનો ટોપલો મારા ઉપર નાખ્યો છે. અને એમ
શું મકાન આવે તો મોટી કેનલ આવે છે, એમાં થઈને પડું? હા પડું?
શોય નહીં પડવું. તારો ભા કાઢશે કલ.
ખરેખર અત્યારે માણસો કેટલી રીસ, કેટલી રીસ. ઓહો બાબુજી,
કુનામાં રીસ પાછી?
અમો હું વાત કરે કે અત્યારે હારો કોઈને ગમતું નહીં, રીહના ભરેલા છે ગામમાં બધા.
એટલે આજે ખબર પડી કે હારું કોઈને ગમતું નહીં.
પણ ગમે તે ચિંતા કરશો ને બાબુજી, હાથી તો જેમ હેડતો હોય એમ હેડે જ જાય, કૂતરો બહુ કોઈ ફેન ના પડે ને.
વાત સાચી છે, પણ કુની વાત છે એ કયો તો ખબર પડે. હાથી શિયો ને કૂતરો શિયો ને.
એ એ બધું આપણો હોગવું નહીં.
લાવ લાવ ચા લાવજો.
કશો વાંધો નહીં, આપણા તરફથી અમે કોઠી જોઈએ તો કાદેવત નીકળે એવું છે.
ચા તો પીવી જ પડે કે.
બાબુજી મુદ્દાની વાત કહેવાની હતી, પણ તમે અમે ભેગા થયા તો કયો
હું વાત કરવાની શક્યો
વે ભાઈ આવી જાય કાલ.
ભોણા નાખું જોવા ખરેખર
ઓહો ખરેખર જ કે?
તે હું કર્યું પછી?
અરે એમાં શું કરવાનું હતું? બધું ગમ્યું, પાક્કું થઈ ગયું, નક્કી જેવું જ છે.
તે અમે ઢોલ શાણે વગાડો છો?
અમુક તૈયારીઓ એરા કરી એ ઢોલ વગાડી દઈએ.
હા એમ. અને કાયદેસર સુખ શાંતિ લગ્ન કરો ભણાનો.
બાબુજી સુખ શાંતિ તો લગ્ન કરવાના છે, પણ ગામ વાળા બતાવી તો દેવું છે કે ના ભોણાનો લગ્ન થયો, રીસે બળી જાય છે ને બીજા એટલા બારવાના છે.
વાત તો સાચી કરી.
અત્યારે ખરું ને ગામમાં થઈ નીકળે ને અમુક અમુક માણસો તો સેવા મેણો મારતા હતા કે હજી તો ઢોલ નહીં વાગે.
એમ નહીં, રીસે બળે એના ઉપર ધ્યાન આલવાનું નહીં, ને ઈવન રીસે બાળવાના નહીં. તમે જેમ કરતા હોય એમ કરવાનું. ખોટી ગોમમાં દુશ્મની કરી લેવાની હું
બાબુજી હોમો આઈને પડે છે, હું શું કોઈને હમ લડવા જો?
પણ જવાબ આલવાનો નહીં, ઈવન બોલવાનું નહીં, ઝઘડા કરવાના નહીં.
ના બાબુજી જવાબ તો આલવો જ પડે. અત્યારે ઇન્દમ બેસી રહીએ ને તો લોક ગોળા કરી જાય.
આમ
બાબુજી અત્યારે ખરું ને પણ હગું કરતા કરતા બહુ કાઠું પડી જાય તો. હો
હગું કરતા કાઠું પડી જાય ને માણસો જોવું અત્યારે તો હગું કરવા વાળા જો
થરિયું મજબૂત ના હોય ને તો બાબુજી મને નહીં લાગતું અત્યારે કોનો દોયરો બંધાય.
ના બંધાય. અત્યારે પેલા ખોનદોન જોવું.
પછી છોકરું શું કરે છે એ જોવું, સંસ્કાર જોવું.
એ બધું કમ્પ્લીટ હોય તોય બધા તોરા ઓરા તોરાઈ નાખી દે. ઓહો જીવનલાલ આવો,
સરપંચ અમુ
પણ જો ઉપરથી ઉપરથી
સાચી યાર લાગે છે હો.
થાકી જા નહીં, રોમ રોમ કરીને કંટાળ્યો.
ઉપરથી કુદરતના લેખ લખેલા હોય ને એમાં કોઈ મેઘ મારી શકે નહીં.
અરે મેઘ મારો
ભગવાનને જે જોડી બનાવી હોય ને એ બન્યા વગર રવાની નહીં.
નક્કી નહીં બનક ના બને.
શું થયું?
તાણે આ તોડવા વાળા કેટલા ફરે છે હંગાતી ને હંગાતી કયો.
અમે કોઈ ફેર નહીં પડે જીવનલાલ, અમે હું ફેર પડવાનો છે?
અમે સરપંચ જો તમારા ભોણિયાને હગુમી કરાયું કે નહીં કરાયું?
અમે તો હકા આખા ગામમાં ખબર પડતી.
અરે ખબર પડી જશે એમાં તો વખો છે.
જીવનથી અગું કરાયું એ તો મને ખબર પડી જઈ. લે
અમે ભણો તરવા લઈને નીકળજે ગામ વચ્ચે થઈને, એટલે શી ખબર નહીં પડે?
અમુક ખબર તો પડી, પણ
કોઈ ફેર નહીં પડે, ચિંતા કરશો ને. અમે તમે તારા મોહનથાળ કરવાની વાર રાખો.
તમારે મોહનથાળ ખાવાની હોય રાખવાની, પણ મારે શું કરવાનું? કુટુંબમાં મોહનથાળ ખાવાનું બંધ કરી દીધું એવું કર્યું.
એ હોય શું થયું પાછું?
તાણ સોમલો કે મારા કુટુંબમાં આવતો ના મોહનથાળનો કટકો ખાવા, હગું કરાવી જજે.
એટલે હું તમે પૂછે મારો હો જીવનલાલ?
અરે પૂછે નહીં મળતો, પણ કુટુંબમાં તો કાઢી મેલે એવું કરી મેલ્યું.
જોજો બાબુજી, આ ના હોય નાટક નહીં કરતા.
આજે આયા હતા ને અત્યારે બે જણા ખેમલો બે જણા, તે મને ધમકી આલીને જશે કયો.
હા, કેવી ધમકી આલી?
સરપંચ હોય તો શું કીધું કે આજથી તું કુટુંબ બહાર, કશામાં વ્યવહાર નહીં, તારા ડોશી મરી જાય તો લાકડે નહીં આવીએ એવું કહેતો હતો.
જીવનલાલ ચિંતા કરશો ને, અમે નહીં બેઠા ગોમવાળા.
અરે ચિંતા કરશો નહીં, મુયાશીઓ નહીં બેઠો. જીવનલાલ ગભરાવાની કોઈ જરૂર નહીં. આખું ગોમ બેહ્યું છે ને સોમલાને ત્રણ ઘરનું કુટુંબ છે તો નહીં
અલે અમે નહીં બેઠા, સોમલો હંમેશા કુટુંબમાં છે, તમે તો કુટુંબમાં છો અને એ તો ખાલી વાતો જ કરે છે.
પણ સરપંચ મારો ભાઈ ખરો કે એટલા
તાણ પછી ભાઈ હોય તો જીવનલાલ તમે એક એક વસ્તુ વિચાર કરી લ્યો, તમે સાચું કરો છો કે ખોટું કરો છો?
અત્યારે ભય વગર બધું થાય છે, શું નહીં થતું કે
હું તો સાચું કરું પણ એમાં ખોટું લાગે છે
બસ તો પછી હોભળો, તમે સાચા હોય ને તો ભગવાન થી નહીં બીવાવાનું.
બાબુજી. નહીં એમ તો બીવાતો હું તો કોઈનાથી.
તાણ પછી એમાં શું ગભરાવાના આવે છે? અને આપણે સાચા હોય ને તો કોઈનાથી બીવાવાનું નહીં, સાચાના અંગાથી રહેવાનું. અને છેલ્લી વારનું ખબર છે ને, સત્યમેવ જયતે, સત્યનો જ વિજય થાય.
વાત સાચી છે બાબુજી, પણ
બીવાવાનું નહીં જીવનલાલ, તમે ચિંતા કરશો ને, અમે બેઠા છીએ યાર.
બીવાવા હું નાખ્યો સરપંચ.
અને એ તો ચાર દાડા એમ કે છે કે જીવણિયાને નહીં બોલાવો, જીવણિયાને અહીં નહીં જવું.
એ તો હાલ ખરો ને ખાલી ઉભરો છે. પેલા વેવાઈ કાલ આવી ગયા છે કે એટલે હાલ ખરો ને ઉભરો બરાબર નો ઉભરો નો છે.
હા અરે
હમણાં હું થઈને આવતો હતો ને તે જબરદસ્ત મોઢો ઉતરી ગયેલો હતો, માલ ફુવા જેવા મોઢા કરીને બેઠા હતા બે જણ.
અરે સરપંચ આપણે ઘેર લઈને ગયા ને.
અને જીવનલાલ સોમભાઈ ખરા ને, કોક ઈવાન ધોઈ નાખશે ને કોક બુડા બુડા ભાગશે ને એટલે આવશી પછી કે આપણો ભાઈઓ ભેગા રહેવું પડશે.
અને બાબુજી આ તો ઓછા નહીં, હું પેલા મહેમાનને ઘેર લઈને ગયો તે આપણા શેરી શેરી ઘેર આવ્યા હતા.
બાબુજી એ પેલી ચાવીઓ ખરો ને ખેમલો ભળે છે, બાકી
હા
એટલે એને કોણ છે આજુબાજુ છે ખેમલાન કોઈ?
સોમલા તો કોઈ ખબર નહીં.
કોઈ નહીં કોઈ નહીં.
ઈ મોતાણા એ કોઈ
એના કુટુંબમાં એને મેં કીધું છે લેવાને લઈ ગયો રે.
ઓમાં એવું હોય જેના આગળ પાછળ કોઈ ના હોય, એના બાજુમાં કોઈ બેહવા વાળું ના હોય, એટલે લોકોને જુદો પણ આવું હોય.
હા કર. હા વાત સાચી. કશો વાંધો નહીં સરપંચ, હું તમને કહેવા જ જતો ઘેર પણ ઘેર નતા આવ્યો.
ચિંતા કરશો નહીં સરપંચ, લગનની તૈયારીઓ કરો. વટકે સાથ તમારા ભોણાના વિવાહમાં આપવાનું છે.
અને બાબુજી કે પેલું વરઘોડાનું ભૂલ ના બોલેલા.
બધું કઈ દીધેલી વાતો થઈ રહી છે બધી.
એ તો બધું રેડી જ છે. મારા ગોળી આવી છે, કીધું છે આપણા ભાઈબંધ છે દેશોતરમાં રૂપલ સ્ટડ ફાર્મ વાળા આપણા આરીફભાઈ ને બધા લઈને આવી જાય ગોળી અને વન વે વરઘોડું થશે
બરોબર, હા કશો વાંધો નહીં. ના ના વરઘોડો જ કરવાનો
જીવનલાલ વટ પાડવાનો છે, પટાય તમારા જ ખેલવાના છે.
તાણે. અને બેન્ડ વાજવામાં હું કરવું છે, લાઈવ ડીજે કે વરઘોડું કરવું છે કયો
પણ
એ તો જીવનલાલ કહે અમે કઈ નાખશું.
પેલું? હા બસ જે હોય કહી દેજો.
તો હું ભોણાને પૂછવાનું કે મારે શું કરવાનું છે?
બસ એમાં ભણો જે કે ને એટલો ખર્ચો કઈ જ નાખવાનો છે.
સારું હેડો તને હું જાઉં. હા, અને પેલા ભેગા થાય ને તો થોડું બે શબ્દો કહેજો પાછ.
એ હાર ઘણો ઠપકો આલીને આવ્યો છે હાલ જ.
ઓ.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.